પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે એક શિયાળો બરફમાં આ પુસ્તકનો આપણે પરિચય મેળવીશું અને તેના સર્જક છે જુલે વર્ન અને આ અનુવાદ ગુજરાતીમાં જિગર શાહે કર્યું છે. અને આ પુસ્તકની અંદર 16 પ્રકરણો છે અને બધા જ પ્રકરણોમાં દરિયાઈ સફરની કઈ વાત થઈ છે. વાત એમ છે કે એક દીકરો વાહનની સફરે, દરિયાઈ સફરે નીકળે છે, પણ દરિયાઈ તોફાનની વચ્ચે ફરી ઘરે એ પહોંચતો નથી અને તેના પિતા છે અને તેની પ્રેમિકા, જે દીકરાની પ્રેમિકા અને પિતા બંને ખૂબ એની રાહ જુએ છે, પણ એ ફરી પરત પડતો નથી. અને તે લોકો, અન્ય લોકો જે વાણમાં હતા એ લોકોનો એવો જવાબ આવે છે કે દરિયાઈ તોફાનની વચ્ચે અન્ય જહાજના જે જહાજ ફસાયેલું હતું એને બચાવવા માટે તમારો દીકરો ત્યાં ગયો અને એ સફળ નાવિક હતો, સફળ કેપ્ટન વાહનનો હતો અને છતાં આવું ન આવ્યું. એટલે એને એવું થયું કે મારો દીકરો આવો સફળ વ્યક્તિ છે અને આવું કેમ થયું? એટલે એના પિતાએ એક જીદ કરી અને પોતાના દીકરાને શોધવા માટે દરિયાઈ સફર માટે એ જવા તૈયાર થયા. અન્ય લોકોએ સમજાવે કે હવે શિયાળાનો સમય શરૂ થયો છે અને દરિયાઈ સપાટી ઉપર બરફના આવરણો ખૂબ આવવાના, અન્ય ઘણી બધી યાતનાઓ ભોગવવી પડશે. પણ એક પિતાની જીદ હતી પોતાના દીકરાને શોધવા માટે અને ખૂબ મહા મહેનતે અન્ય લોકોની સાથે લઈ અને ઘણું વસ્તુઓ સાથે લઈ અને જીવન નિર્વાહની મુખ્ય વસ્તુઓ સાથે લઈ અને એ નીકળે છે. અને એક તો તોફાની બરફના આખા વસ્તુની અંદર એના દીકરાને એ જીવિત જુએ છે અને ત્યાંથી એને બચાવી લે છે. સફળ થાય છે પોતાને દીકરાને બચાવવા માટે. બીજી ઘણી બધી મુશ્કેલીઓ, પારાવાર મુશ્કેલીઓ એને પડી, પણ એનો દીકરો એને જીવિત મળ્યો. એની સામે આ મુશ્કેલીઓ કંઈ જ નહોતી. અને ફરી દીકરા અને પિતાનું મિલન થાય છે અને એ મિલન શુભ ઘડી સાથે ફરી વતન ફરે છે અને ત્યાં બંદર ઉપર તેના ગામના, તેના વસવાટના લોકો તેનું ઉમળકાભર સ્વાગત કરે છે. આ રીતે આ કથાનો સુખદ અંત આવે છે. ટૂંકમાં જે એક પિતાની જે પોતાના દીકરા પ્રત્યેની જે જીદ હતી, પોતાના જે પ્રેમ હતો, એને ખાતર એ જીવિત રહી શક્યો અને બચી શક્યા, એવી એક રોમાંચક કથા જે કંઈ છે એ ખૂબ સાંભળવી અને વાંચવી ગમે એવી છે. એટલે ફરી વખત આ પુસ્તક અનુવાદિત પુસ્તક છે અને ફ્રાન્સની કોઈ કથા છે એમાંથી જિગર શાહે અનુવાદ કર્યું છે અને એક વખત વાંચવું અવશ્ય ગમશે. આભાર.